રામ તેરી ગંગીઓ સલાહ આપી દો તમે છે ને નર્કમાં બુકિંગ કરાવી દો પચાસ કરોડ લોકોએ તો કુંભસ્નાન કરીને સ્વર્ગમાં રિઝર્વેશન કરાયું છે સુવર્ણ અક્ષરે અહીંયા આપણે પંચોતેર કરોડ લોકો હવે એટલા બધાને નર્કમાં ક્યાં સમાવશે બુકિંગ હોય ને તો ફાયદો થાય પછી એવું ના થાય નગરના ન ઘાટના નગરના ન ઘાટના આસમાન સે ગીરા પે અટકા વહેલી તકે બુકિંગ કરાવો